હેલો દોસ્તો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. સો ગાઈસ, હું આવ્યો છું મારા પતરાવાળા મકાન પર. વાલોળ પાપડી જે મેં રોપી છે, જેનો વેલો આખા ઝાડ ઉપર ચડી ગયો છે. તો પાપડી તોડવા માટે આવ્યો છું, વાલોળ પાપડી. તો આપણે એનું શાક આજે બનાવવાનું છે, માટે જોઈ શકો છો. અને મારા ઘરની ઉપરથી જે આ સમાનો વ્યૂ છે, સમા ગામ છે, વડોદરા. તો વ્યૂ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. હેલો. સો ગાઈસ, નાના નાના છોકરાઓ રમી રહ્યા છે. તો જોઈ શકો છો પાપડી લાગી છે, પણ ક્યાંક ક્યાંક લાગી છે, એટલે આપણે આજે નહીં તોડવાના, કેમ કે એટલું શાક થાય નહીં, એટલે ખાવાની મજા ના આવે. ઓછું શાક કોને કોને થાય, માટે નહીં તોડવાના. સો ગાઈસ, સામે જોઈ શકો છો રિધમ હોસ્પિટલ. બાકી ગામ તમને કેવું લાગ્યું સમા, કોમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. વિશ્વામિત્રી નદી છે. પાકું નીકળશે એવું લાગે છે મારા ખ્યાલથી. એકદમ પાકું ના નીકળે, પણ થોડું ખાવા જેવું લાગે, કોપરા જેવું. સો દોસ્તો, ધોઈ કાઢ્યું છે સરસ. હવે કટિંગ કરીએ. સો જોઈ શકો છો, એટલે પાકું તો છે જ, ખાવા જેવું તો થઈ જ ગયું છે, પૂરેપૂરું પાકું નથી. સો થોડું થોડું પાકું અને થોડું થોડું કાચું છે. ખાવાની તો મજા જ આવશે, પણ યમી ટેસ્ટી છે, કોપરા જેવું. તો ગાઈઝ, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. મળ્યા.